Vadodara તાલુકા પંચાયતની પેટાચૂંટણીમાં કોયલી બેઠક પરથી ભાજપના ઉમેદવાર પૂનમ જાદવની જીત થઈ છે. પૂનમ જાદવને 2151 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સંજય ઠાકોરને 1175 મત મળ્યા હતા. આ સાથે જ ભાજપના ઉમેદવારની 900 કરતાં વધુ મતોથી જીત થઈ છે.
ભારત માતા કી વંદે વંદે વંદે.
સર્વે કોયલી ગામના મતદાર ભાઈશ્રીઓ અને ભાજપ કાર્યકર્તાશ્રીઓ અને ગામના વડીલોશ્રી અને માતાશ્રી અને બહેનોશ્રીએ જે મને યુવાનોએ જે ખભે ખભે મિલાવીને જે સાથ આપ્યો છે એ સર્વેનો ખૂબ ખૂબ આભાર છે. અને આ જીત મારી નથી પણ કોયલી ગામની સમગ્ર જીત છે અને સર્વે મતદારોને મારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
કેટલા મતે વિજય થયો છે આપનો?
2151 મત મળ્યા છે મને, 2151 મતથી વિજય થયો છે.
મતદારો તમારા પર વિશ્વાસ મૂક્યો છે, મતદારો માટે કયા પ્રકારની કામગીરી?
મતદારોએ જે વિશ્વાસ મૂક્યો છે એ વાઘોડિયા વિધાનસભાના 136 ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલાજી સાથે મળીને અને સાથે મળીને કોયલી ગામના જે મતદારોના વિકાસના કામો છે એને સંપૂર્ણ અમે આગળ વધારીશું.
જે ઔદ્યોગિક વસાહત ગણાય છે કોયલી ગામમાં, બેરોજગાર માટેનો જે સૌથી મોટો પ્રશ્ન છે, પૂરો પાડશો?
બેરોજગારીનો જે પ્રશ્ન છે ઔદ્યોગિક વિકાસની અંદર, એની સાથે બધા સાથે મળીને એક સાથે એની વિચાર કરીને ત્યાર પછી એનો પ્રયત્ન અમારો 100%નો છે કે સર્વને રોજગાર મળે.
શું માનો છો, જે પ્રકારે જે સંજય ઠાકોર હતા આપના ઉમેદવાર, જે સામેના ઉમેદવાર હતા તેઓ આયાતી ઉમેદવાર હતા, એટલે માનો છો કે સ્થાનિક ઉમેદવારની જ જીત છે?
હા, ચોક્કસ આ સ્થાનિક ઉમેદવારની જીત છે. એ સર્વે મતદારો અને ગામે 100% મને મતદાન આપીને વિજય બનાવ્યો, તેથી જ નક્કી થઈ જાય છે.